તો જય માતાજી મિત્રો, આજના અમારા મેહુલ વ્લોગ વિડીયોમાં તો અત્યારે અભડાયો ગોઠવવાનું ચાલુ હ. તો અભડાયો ગોઠવવાનું ચાલુ થઈ ગયું હ. આ બાથરૂમ ગોઠવાઈ ગઈ. આ અમારા મોમો સાઈડોનો સામાન ભેળો કરી. આ અમારા કટપ્પા. સ્માઈલ આલી કે મમરા કોઈ. તો આ સાઈડો ગોઠવવાનું ચાલુ હો, અભડાયો સાઈડો. ઓય.
બ્લોગમાંથી ઊંચો નહીં આવતો.
તો અમારા આ કારીગરને ખતરનાક જોર આવે હો. આ નોમ મારું હાલ.
પેલો મારો વ્લોગ વિડીયો બનાવવાનો એવો રોવે એવો રોવો વ્લોગમાં કે યાર બસ દોસ્તાર વ્લોગ બનાવવા નહીં આવતો. કે ફોન કરું તો એ કે લાવવાનું ખાવાનું રોવા પડ્યો કે અમારે દોસ્તાર વ્લોગ બનાવવા નહીં આવતા.
અમે તો મને દાવા મારવો પડશે ને ટોપલો.
હા.
હવે ટોપલો મારવો પડશે.
ના ના,
એ સંજય, આગળનું પાટું લાવી આર્યું માપ આલ્યું એ પ્રમાણે.
મા બાલ મા બાલ.
લાવો લે આજો. સર, આને બીગોલે ટેકો બનાવો.
મને તઈ નવરો મત રહેવા દો.
તું લે ભોય, તું રોય કે અમીરી એ ઠીક એવું દલા સાચે તો બોલો.
પેલો માપાની પાટી લેતા આવું.
થોડી ફટકો મારો, બીજો ફટકો મારો પેલો મારી. ઓકે ઓકે ઓકે. ઓહોલથી થતા એમને
પેલો માપાની પાટી લેતા આવું.
આર્યું.
આડી 63. આડી 63.
આ ક્યાંનું છે સંજય?
સંજય બોલતો નહીં, બોલાય બોલાય કરે.
જોઈ નહીં જાતું યાર.
એમ નહીં જાતું આમ.
સપનું સપનું. રાતે એક જણા ચેનલ હતી ને એવા વિડીયો બનાવે, કેવા બનાવે ખબર હે? આડા વિડીયો નોખા કેટલા મિનિટના ખબર હે? 1 મિનિટ પૂરી નથી, 51 સેકન્ડ, 39 સેકન્ડ. શું કે ખબર હે? હેલો મિત્રો, તો સ્વાગત છે અમારા બ્લોગમાં. તો આ છે ગાય. તમારા અમારો બ્લોગ ગમ્યો હોય તો મિત્રો શેર કરજો. બધા બ્લોગ એવા છે, જોઈ લો.
તો મિત્રો, અભડાયાનું કામ ચાલુ હોય પણ કારીગર નવરા પડી જાય.
હાલવાળું કોઈ નહીં સામાન.
તો જોઈ કો બેઠા.
હેલ્પર ટાઢો પડે.
હેલ્પર તો દેખાતો જ નહીં, શિખર શું જ્યો.
એક તો બેઠો છે પોતે.
તો આ બાજુ સાઈડો બીજી લાગી છે એક ઘરની. આ ઘરની સાઈડો બાકી છે, આપણે ગોઠવાઈ જઈએ. આટલા સુધી પતી ગયું. આ બાકી છે થોડું એક ઘરમાં.
તો એક ઘરની સાઈડોનું કામ પતી ગયું હે. ખાલી બે પાટિયા બાકી અને આ ઘરનું બાકી હે.
હા મેહુલ.
મેહુલભાઈ આવી ગયા કોમ કરવા. મેહુલ.
મેહુલ.
એ મેહુલ, તો મેહુલ કોમ કરવા આવી ગયો. મેહુલ અભડાયો ગોઠવવા આવ્યો. ના કો મેહુલ, મેહુલ તો અભડાયો ગોઠવવા આવ્યો? હા, તો મેહુલ અભડાયો ગોઠવવા આવી ગયો. તો બે પાટિયા બાકી, બીજી સાઈડો લાગી ગઈ, આ ઘરની બાકી છે. તો જય માતાજી મિત્રો, આટલો વ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી.